દાંતીવાડા તાલુકાના પાંથાવાડા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લાભાર્થીઓને લાભ અપાયા. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાનો પ્રચાર પ્રસાર કરતો રથ દાંતીવાડા તાલુકામાં ફરી રહ્યો છે, જેના ભાગરૂપે દાંતીવાડા તાલુકાના પાંથાવાડા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગ્રામજનો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ લોકોને સરકારની વિવિધ સત્તર જેટલી યોજનાનો લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પણ પૂરી પાડવામાં આવી હતી. આ રથ દ્વારા સરકારશ્રીએ લાગુ કરેલી પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ રસપૂર્વક નિહાળી હતી. ઉપરાંત સ્થાનિક ગ્રામજનોને યોજનાકીય બેનરો, પેમ્પલેટ, સરકારની સિદ્ધિઓ, ઉપલબ્ધિઓ અંગેનું સાહિત્ય વિતરણ કરીને લોકજાગૃતિ લાવવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો. રથ દ્વારા ગામમાં લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા હતા, જેમાં આઠ લાભાર્થીઓને નવા આયુષ્યમાન ભારત કાર્ડ કાઢી આપવાની સાથે છ લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ વિતરણ કરાયા હતા. તેમજ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના બાવીસ લાભાર્થીઓને નવા કનેક્શન આપવાની સાથે કેવાયસી લેવાની કામગીરી કરવામાં આવી. આ ઉપરાંત ટીબીના અઠ્યાવીસ દર્દીઓનું સ્ક્રીનિંગ ટેસ્ટ કરવામાં આવ્યું. આરોગ્ય કેમ્પમાં એકસો ઇઠ્યત્તર લોકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી. ઉપસ્થિત ત્રણસો પંદર લોકોએ વિકસિત ભારત સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે હરીશભાઈ ચૌધરી તથા અધિકારીઓ અને પદાધિકારીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.